વડોદરાના હરણી તળાવમાં થયેલ દર્દનાક દુર્ઘટનામાં બાળકો સહિત ચૌદના મોત થયા છે. આ કરુણ ઘટનાને લઈને રાજ્યએ આખાને હચમચાવી દીધું છે. હાલ વડોદરાનું આખું તંત્ર બનાવ સ્થળે છે. વધુમાં બનાવની કરુણતાને પગલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તાબડતોડ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં કડક કાર્યવાહીના નિર્દેશ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે પાંચ આરોપીઓ સામે આઈપીસીની કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ અને ત્રણસો સાડત્રીસ હેઠળ ગુનો દાખલ કરાયો છે. અહેવાલ વિશ્વજીતસિંહ જાડેજા.
કઈ રીતે બન્યું, શું શું સમગ્ર ઘટના છે?
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો લેકઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, ત્રણ ચાર મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ પાંચથી છ બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવું કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે. મહેનત કરી બાળકોની બોડી, ચાર મિનિટનો મામલો હોય, ત્રણ ચાર મિનિટમાં જો એમને રેસ્ક્યુ ના કરાય તો જાનહાનિનો મોટો ભય હોય છે.
ગંભીર પ્રકારનો ગુનો છે, કઈ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ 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 દુઃખદ બનાવ છે. આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન જે કોઈ એક્શન લેવાના હશે, કારણ કે જ્યારે બાળકો પિકનિક માટે આવ્યા હોય ને નિષ્કાળજી રાખવામાં આવી હોય કોન્ટ્રાક્ટર દ્વારા, તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય. આમાં કોઈને બક્ષવામાં નહીં આવે.